સંજેલી તાલુકામાં હનુમાન જન્મોત્સવની ઉત્સાહભેર ઉજવણી, ભજન કીર્તન સત્સંગ મહાઆરતી મહાપ્રસાદી સહિતના ઠેર ઠેર કાર્યક્રમો યોજાયા. સુંદરકાંડ, હનુમાન ચાલીસા, રામનવમીની માળા સૌ ભક્તો દ્વારા મળી અને કરવામાં આવી. સંજેલી તાલુકામાં હનુમાન જન્મોત્સવ નિમિત્તે ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી. સંજેલી તાલુકામાં ઠેર ઠેર મંદિરોને શણગારવામાં આવ્યા. વહેલી સવારથી જ ભક્તોની દર્શન માટે ભીડ જોવા મળી હતી. સંજેલી તાલુકામાં વિવિધ સ્થાનો પર ભજન કીર્તન સહિતના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સંજેલી તાલુકામાં આજરોજ હનુમાન જન્મોત્સવ નિમિત્તે ભક્તો દ્વારા ઉજવણી નિમિત્તે વિવિધ કાર્યક્રમ જોડાયા અને ભક્તિના રંગે રંગાયા હતા. વાણિયા ઘાટી હનુમાનજી મંદિર, મિલવાડા હનુમાનજી મંદિર તેમજ વિવિધ મંદિરમાં વહેલી સવારથી જ વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. રામભક્ત હનુમાનજીની જય જયકાર સાથે મહાઆરતી, મહાપ્રસાદી સહિતના કાર્યક્રમનું આયોજન થયું હતું. ત્યારે અનેક જગ્યા ઉપર પણ છપ્પન ભોગ પ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં રામભક્ત હનુમાનજીના જન્મોત્સવ નિમિત્તે સૌ કોઈ ઉત્સાહભેર ઉજવણીમાં જોડાયા અને મંદિરોમાં દર્શન કરી આશીર્વાદ મેળવ્યા હતા. સંજેલી તાલુકામાં અનેક જગ્યાઓ પર મહાપ્રસાદી ભંડારાનું પણ આયોજન કરવામાં આવ્યું, જેમાં સૌ કોઈએ પ્રસાદીનો પણ લાભ લીધો અને ભગવાનના આશીર્વાદ મેળવી સૌ કોઈએ ધન્યતા અનુભવી હતી. ત્યાં મંદિરના પૂજારીઓ દ્વારા પણ શાંતિ હવન સહિતના હવનો કરવામાં આવ્યા હતા.